કાયમ પાણી ભરાઈ જાય છે જેને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે સાથે અહીં આવેલા વિવિધ વ્યવસાયોની દુકાનોમાં પણ પાણી ભરાઈ જાય છે જેના કારણે તેમના ધંધાને પણ અસર પડે છે નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિકાલ નહીં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે

હાઈવે ઓથોરિટીને અમારી ખાલી એટલું જ જોતા છે કે આ ગટરો કેટલા ટાઈમથી સાફ પણ કરવામાં આવી નથી તો એનું કંઈ નિરાકરણ કરો વારંવાર અરજી કરવાથી વારંવાર કહેવાથી પણ કોઈ આવતું નથી એટલે મારે ખાલી સંત્રને એટલું જ કહેવું છે કે ભાઈ તમે આ રસ્તાઓ બધું જોવો અને બધું એનો નિકાલ કરાવો નહીં તો આ બધું તમે જો પાણી તો ઠેર ઠેર ભરાવાના છે ને આ હાઈવે પર ભી પાણી ભરાય જ કરે છે તેનું તમે નિરાકરણ લાવો એવી અમારી પ્રજાની તમને વિનંતી છે